પેલા બંધ કરીને થઈ ગયા છે ભાઈ કુમનાથ મહાદેવ દર્શન કરવા. તો મિત્રો, ફાઇનલી અત્યારે ભાઈ આપણે નીલભાઈને વિદાય આપી દઈ છે. તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ને બહુ જાજા સમય પછી આપણે ફરીથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ભાઈ, આપણી યારે કોણ છે ભાઈ? નીલ. શું કે નીલ, મજામાં?
Happy birthday.
Thank you, thank you ભાઈ. શું કે?
Happy birthday Jaypalbhai, હારું ને?
Thank you. સારું સારું હો, તમારે જેવું નથી.
અમારે હો આમ જો, આ બે મિત્રો મોટે મને યુએસ પોલો, આમ જોઈ લો મિત્રો, આયા યુએસ.
હા ભાઈ, એ બધું તો હવે હાલે રાખે.
અમે જો આમ જો લોકલ બ્રાન્ડ પહેરી.
એ ખાલી જો. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ ભાઈ તેજસભાઈની દુકાને. જો, હાલો હાલો. તો મિત્રો, ફાઇનલી અત્યારે ભાઈ આપણે નીલભાઈને વિદાય આપી દઈ છે. અને હાલો નીલભાઈ, રોંઢિયા પાછા ભેગા થઈ છે.
રામ રામ.
રામ રામ ભાઈ. હાલો તેજસભાઈ, હારું હાલો. મિત્રો, હું ને આપણે કયા ભાઈ વિશુભાઈ આપણે ઘરે જઈ, થોડુંક કામ આવી ગયું એટલે પાછા નીલભાઈ આપણે ભેગા થઈ.
ઓકે ભાઈ, ઓકે.
રોંઢે ભેગા થઈ પાછા.
રસ્તામાં કોઈને ઉડાડી દેવાના કે?
હે, હાવ હાવ હાવ.
મોરે મોરો દઈ દેવાનો.
મોરે મોરો જ દેવાનું છે, બરોબર ને? તો સારું હાલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, ફાઇનલી હે ને આપણે ઘરે તો આવી ગયા, પણ હે ને પાછું આપણે થોડીક વસ્તુ લેવા ગામમાં જવાનું છે અને આપણે કુમનાથ સુખનાથ આપણે દર્શન કરતા હોઈએ, કારણ કે આજે બર્થડે છે, તો હવે થોડાક આશીર્વાદ લઈ આવીને ભગવાન નહીં છે. બરોબર છે કે નથી બરોબર?
બરોબર બરોબર જયપાલભાઈ, 100%.
હા, તો એમ તો સાચી વાત. તો સારું હાલો મિત્રો, થોડાક સામું જોવે છે સબસ્ક્રાઈબર. તો હાલો હવે મિત્રો, આપણે નીકળી ડાયરેક્ટ અને બસ કન્ટિન્યુ બન્યા રહેજો. ને જો કેવી ભાઈ, એકદમ મસ્ત લાગે છે ને ગાડી? જોઈ છે?
અરે એક નંબર. ના ના ના, કઈ વાંધો નહીં.
જોઈ છે? ખાલી 6 લાખ હો.
ના ના, મારી જોતે તમને 10 લાખમાં દઉં.
નહીં, હાલો હાલો, વાંધો નહીં. તો હાલો કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ રહેજો.
10 લાખમાં i20 દઉં.
મિત્રો, આમ જોવો ભાઈ, ડેલી ખુલ્લી રાખી દે, ડેલી ખુલ્લી રાખી દે.
આઈફોન જો અમારે, અમે આમ જો અમે
જાતો જાતો, પેલા બંધ કર, પેલા બંધ કરીને. તો મિત્રો, અત્યારે હે ને જો અમે એક મસ્તીની એવી જગ્યા છે ને ભાઈ, આપણે બાયપાસ છે, કોઈ નહીં જોયું, અમુક અમારી સ્પેશિયલ જગ્યા છે, બરોબર ને ભાઈ?
બરોબર હો ભાઈ જયપાલભાઈ.
જો ભાઈ, બાયપાસ આ ડેમ છે, ત્યાંથી સીધો આવીને ભાઈ હાલો ઉપર, હાલો ઉપર, હાલો ભાઈ, હાલો અહીં ઉપર હાલો. ત્યાંથી મિત્રો વ્યૂ દેખાય કાયદેસર જોરદાર વ્યૂ દેખાય. અમે કંઈક અમે તે 6-7 વાર અહીંયા આવેલા, અહીં કોઈ આવતું નથી, અમે જ આવી છીએ. એટલે આમ પછી કોઈ આવતું હોય તો કાંઈ બહુ અમને કાંઈ ખબર નથી. તો જો ભાઈ, આવી રીતનું છે.
પડતા નહીં હો જયપાલભાઈ, બાકી પછી કદરી જાય.
ઓહો, આમ જોવો ભાઈ, આમ જોવો ડેમ કેવો દેખાય છે, જો. વાહ ભાઈ વાહ. આ રાજુલા લગભગ આને આ દુબઈ હતું પેલા કે નહીં?
આમ નહીં નહીં, રશિયા હતું શું દેખા.
ઓહો, હા એ ઓકે છે. પછી જઈએ આપણે ભાઈ મહાદેવના દર્શન કરવા માટે. તો હાલો બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ભાઈ કુમનાથ મહાદેવ દર્શન કરવા અને પછી આપણે પેલા સુખનાથ મહાદેવ જાય, બરોબર ને? કે પેલા ત્યાં જવું છે?
બરોબર બરોબર. પેલા અહીંયા હવે આવી જશે તો અહીંયા જ જવાનું હોય.
હાલો જો ભાઈ, એક મંદિર અહીંયા છે ચામુંડમાનું. તો હાલો હાલો, મેં દર્શન કરતા આવી પેલા.
જો આપણે કુમનાથ મહાદેવના દર્શન કરી લીધા, હવે આવી ગયા ભાઈ ચામુંડા માતાજીના મંદિરે. ભાઈ ભાઈ જલ્દી હો કે કરાવી ગયો માતાજી, બરોબર ને વિશુભાઈ? હો કે કરવા છે ને? હો કે એટલે મારે પેલા હોનું જ કરો.
હો ને 200. તમારે પેલા
મિત્રો, ફાઇનલી આપણે ભાઈ છાશ ને એવું લીધું ભાઈ. બર્થડે ના દિવસે છાશ ને શાકભાજી ને કારેલા ને, બરોબર છે ને?
બરાબર છે હો. હવે
હું બરોબર આબરૂ વહી ગઈ. હવે તો ભાઈ બધું લઈ લીધું ને હવે જાય છે ભાઈ આપણે ઘરે. તમને ચોકલેટ ખવડાવી તોય તમને કઈ અમને ઓલું છે તો નહીં કે ભાઈ ચોકલેટ ખવડાવી.
હાલે તમને ગિફ્ટ દો. ખાલી બોક્સ, ખાલી બોક્સ, ખાલી બોક્સ.
લાવો, ઈ રેવા જોઈએ, એ બધું અમારું જ છે. લ્યો બસ ને, આબરૂ કાઢી નાખી. એક તમને ચોકલેટ ખવડાવી તોય તમે એમ તમને અમારી ઓલી નથી થતી. હવે શું કરી લ્યો તમે? તો મિત્રો, અત્યારે એમ ઘરે આવી ગયા છે ને ભાઈ અગાસી ઉપર એક શોર્ટ વિડીયો શૂટ કરવા જવાનો છે.
હાલો
ભાઈ બનાવ નાખો હે ને?
બનાવી આપણે, તમે કહેતા હતા આપણે વિડીયો બધું બનાવી નાખવી.
હા એમ તો હાલો હાલો મિત્રો, હાલો બસ બહુ હવા નહીં.
ગમે તમને
તો હાલો આપણે અગાસી ઉપર જઈને શોર્ટ વિડીયો બનાવી. ફાઇનલી ભાઈ આપણે જમી લીધું છે અને તેસીન ભાઈનો ફોન આવ્યો કે ભાઈ અમે બહાર આવ્યા છીએ. જો ભાઈ શું કે તેસીન?
અરે પણ happy birthday.
Thank you, thank you ભાઈ.
અરે હેપી બર્થડે.
અરે thank you, અરે Thank you એલા પણ Thank you ભાઈ.
અરે હેપી બર્થડે. હેપી બર્થડે ભાઈ.
શું કે મજામાં?
અરે લે, હા, હેપી બર્થડે છે. મને એમ કે બર્થડે બર્થડે હેપી છે.
હા હા, મારો બર્થડે નહીં નહીં, હેપી બર્થડે છે. તો ભાઈ તેસીન ભાઈ ની આપણને મળવા આવ્યા છે ભાઈ.
અરે પણ મારો ભાઈ happy birthday once again.
અરે thank you, thank you ભાઈ. કેમ બાકી બધું શાંતિ?
બાકી બધા હાલો પાર્ટી પાર્ટી.
હે હાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો.
ફાઇનલી મિત્રો, જયપાલભાઈ મોટો ખર્ચો કરી નાખ્યો છે અને આપણે હાટું ચોકલેટો લઈ આવ્યા જોઈએ.
ચોકલેટ છોડાવી વાલ્યો ભાઈ. Happy birthday, happy birthday,
અરે પણ જૂનામાં જ નવી ચડાવી, નવામાં. Happy birthday.
thank happy birthday, happy birthday.
Thank you, thank you.
અલિયો બર્થડે આદર્શનો.
A birthday કોનો છે એટલે કે સમજાણું નહીં. હા, હેપી બર્થડે.
હા ભાઈ, thank you.
એ ભાઈ, હું હેપી બર્થડે.
તો કોને
હું વિશ્વ ભાઈ મજામાં ને?
મજા મજા હોય.
વિશુ ને કે હેપી બર્થડે.
તો મિત્રો સમજો ને, આવી મોંઘી ચોકલેટ આપણે કોઈ દી.
ડોગેશભાઈ શું કે? લે લે લે, આ ડોગેશભાઈ લાગે.
લે ભાઈ, હેપી બર્થડે.
ઓહો, સબસ્ક્રાઇબર્સ યાર.
એટલે લે સબસ્ક્રાઇબર ઓમ ફોન.
એ તારા વાળેલા ભાઈ મેં જોયા એલા ભાઈ, ઈ શું ઘડીએ ઘડીએ. લે લે લે.
ઓલા લવલી ગેંગ વાળા કરે.
જો મિત્રો,
હા, આની પાસે પેલા છે ચાવી લઈ લ્યો. આ ગાડી પેલી વાર ભરે ને.
છોકરાઓ પણ પાછા પહેલી વાર ભાડી હોય એટલે આમ થાય લાઈટ ચાલુ.
તારા વાળ હારા છે ગમે ઈ હોય. લે લે, આમ જો કેતો તો ને.
હલવાની ગાડી નહીં, ગાડી નહીં, ગાડીની નંબર પ્લેટ દેખતી કે તો આમ ઝૂમ કર ખાલી નંબર આમ.
મિત્રો અત્યારે વાતમાં એવું છે કે આપણે અરે ભાઈ જોરદાર જોરદાર.
અરે એમ
તો મિત્રો અત્યારે વાતમાં એવું છે કે ભાઈ બેનને મૂકવા જવાની છે ભાઈ આપણા ઓલા પેલા રહેતા ઈ ઘરે. તો હાલો પેલા એને મૂકતા આવીએ અને પછી આપણે આ ભાઈના ઘરે જઈએ, કેમ કે એને બિલાડી લીધી છે.
હમણાં જો વાળ વાળ ભીગા કરે.
તો કેટ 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 આ ઈ કેટ લીધી છે, તો ભાઈ એને રમાડવા જઈએ આપણે.
હું લીધું? હે હું બેટ બેટ નથી લીધું, મેં કેટ લીધું. કેટ લીધી નહીં.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે બેનને બીજા ઘરે મૂકીને આવી ગયા છીએ ને જો ભાઈ આ વિશુ ને ઈ તેસીન ભાઈ ઓલી ગાડીમાં હે અને આપણે આ ગાડીમાં અત્યારે આપણે જવાનું છે ભાઈ તેસીનના ઘરે. ઈ કે દિવસનો કહે છે કે ભાઈ અમારા ઘરે આવો. ને ભાઈ શું કે ભાઈ મજામાં? તો હાલો મિત્રો તેસીનના ઘરે જઈને મળી.
તો મિત્રો અત્યારે ફાઇનલ ભાઈ તેસીનભાઈના ઘરે આવી ગયા. ભાઈ તેસીનભાઈ શું કે મજામાં?
આવો આવો.
શાંતિ ને? લે લે, તમે પેલા ઊભા થઈને બેહો તો હાલો તો. તમે સારું જોઈ જાવ છો એક તો પાછા. હું બે જાઉં તેસી ને?
બેહો ને ભાઈ બધા.
તમે તો કહેતાય નથી બેહવાનું. તો બાકી શું કે નવીનમાં?
બસ નવીન માં તો મીંદુ કે જો
લે લે, એ લેતો હોય તો જાતો.
એ જાતો મિશી લે.
મિત્રો ભાઈ આપણે એક પેટ લીધું છે, એલા પેટ કેટ લીધું છે, પેટ કેટ લીધું છે.
પેટ લીધું
જોઈ લે, જોઈ લે, જોઈ લ્યો, એ પકડે કોઈ દી જોયું ન હોય.
જોઈ લે, પકડાય તો જોઈ. આમ ઓલો ગુણ ઉપાડીને લાગતો એમ. મિત્રો ભાઈ એમાં છે એવું કે જયપાલભાઈ લાગે છે બીક થોડી.
વાહ ભાઈ વાહ. ઓય, ઓય, એમ નહીં, નખ મારે તો પછી ઓલું થાય ને.
જો એમ નો મારે, નો મારે.
હે
કાકા ઘરે મીંડું હતું ત્યારે તને કેમ ન નાખી દીધું?
એમ જો મિત્રો આપણે બિલાડું છોડાવી લીધું છે નવું, કોઈ કહેતા નહીં પાછું.
હાથ બાત પહેરે ન કઈ ભાગી જાય.
જૂનામાંથી નવું.
વાહ ભાઈ વાહ. કેટલા લીધું? શું છે આ બધું? એ હવે બોસ ને ખબર.
બોસ ને ખબર.
હે હાલ
જોઈ લે હમણાં રમતે ચડાવ્યું ને મિત્રો, કઈ ઘટે નહીં, મોજ જ આવી જાય. તો
મિત્રો વ્લોગને કન્ટિન્યુ જોઈ રાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો કરી નાખજો. ભાઈ જમી લીધું તે?
બાકી નહીં નહીં જમવું નથી.
તો જમીએ જા હવે. જો જો ભાઈ રમે છે, ટેસીન ભાઈ રમાડે છે.
આ બાજુ આ જયપાલ પાસે અરે તો આને ઓળખતો નથી.
જો આ બાજુ આવ્યો, આ બાજુ આવો. હા હાલો જો હાલો.
હા હા હા
તો મિત્રો ફાઇનલી ભાઈ આપણે તેસીનના ઘરે ઘડીક બેઠા અને ઘડીક ભાઈ બહુ મજા આવી.
શું છે?
તો તેસીન ભાઈ હવે આમ ભાગી, હવે અમારે મોડું થાય છે ખાવા પીવા ને.
હાલો રોકાઈ જાય તો ખાવા પીવા.
હવે તો આમ પાછા આવશું ખાવા પીવા.
વિશુ ગાડીની નંબર દેખ, ગાડી દેખ ને નંબર જ દેખ બે.
એટલે આને નંબર તો કઈ.
બધી ગાડીની નંબર પ્લેટ મિત્ર જયસિંહભાઈ ને આવા વીઆઈપી જ છે.
હા તો મિત્રો હાલો બધા કન્ટિન્યુ રહેજો, હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈશું, બરોબર ને તેસીન? સારું હાલો.
બરોબર બરોબર પાછું. હાલો હાલીને મૂકી જાવ કે.
તો મિત્રો અત્યારે ફાઇનલી ભાઈ સમયમાં વાગી ગયા છે 6 અને ભાઈ આપણને કોણ મળવા આવ્યું હવે ઠેઠ?
હવે છે બપોરે આવ્યા હતા ભાઈ અમે.
ક્યાં હતો, ક્યાં હતો તું અત્યાર સુધી?
ઘરે હતા ભાઈ.
હે હવાઈ નહીં એટલે અહીંયા હવાઈ નહીં એમ કહો.
તો આવ્યો છે બપોરે તો આવ્યો હતો. હવે તમે કેટલા વાગે બોલાવો આખો?
મિત્રો ફાઇનલી અત્યારે સમયમાં કેટલા વાગ્યા ભાઈ? અરે વાહ, દે હવે કઈ સમજાતું નથી. કેટલા વાગ્યા? તો મિત્રો આજના વ્લોગમાં આટલું જ તે. અને જો ભાઈ પ્રેમનો પરિચય કરવાનો, શું કે પ્રેમ મજામાં?
પ્લેમની આઈડી છે ભાઈ ફ્રી ફાયરમાં.
એ રિવીલ નથી કરવાનો કઈ આપણે. તો મિત્રો આજના વ્લોગમાં આટલું જ તે. વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો, ચેનલમાં નવા હોય તો શું કરવાનું હોય?
ઓ my God, આ શું
ઓય બાપા, હા શું આવ્યું? એ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
કંઈક થયું. સબસ્ક્રાઇબ કરો ને લાઈક કરો.
તો હાલો હાલો મિત્રો, સબસ્ક્રાઈબ નાવ.